જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો. અને આપણે અત્યારે થઈ ગયું છે શેરડીનું કટિંગ ચાલુ અને બોલેરો ભરાય છે. સદગુરુ વંદના ચૌદ સાઠ હરિભાઈ રામભાઈ રાઠોડનો બોલેરો ભરાય છે. જવાનું છે જુનાગઢ બાજુ, ક્યાંક ક્યાં જવાનું છે એ મને ખબર નથી. વાયા વંથલી, વંથલી જવાનું છે ભાઈ. અને જો આ રીતના હેરડી છે. એટલે અહીંયા તો મધ છે કે શું છે જોઈજો હો, ધરવી દે નહીં ભાઈ. જો અહીંયા મધ ઉડી ગયું છે, જો અહીંયા ઉડે છે મધ. અને આપણે અહીંયા થઈ ગયો છે બોલેરો ભરવાનું ચાલુ. તો મળીએ આગળ. જય માતાજી. બોલેરો ભરાઈ જાય. હાલો મિત્રો, બોલેરો ભરાઈ ગયો છે અને રિક્ષા પણ ભેગી ભરાઈ ગઈ છે. પછી આ બોલેરા વાળા ભાઈને જરાક મોડું નહોતું થતું એટલે રાખી દીધા ને વૈશમાં ભરી દીધી છે રિક્ષા. તો જો આ રીતે બે ભરાઈને ઊભા છે. તો મિત્રો વિડીયો આપણો કેવો લાગે છે જરાક લાઈક કોમેન્ટ કરજો અને કોમેન્ટ કરીને કહેજો કેવો લાગે છે વિડીયો. એટલે આવી કન્ડિશન છે મિત્રો. અને આમ શેરડી છે જોઈ લ્યો. અને આ બધી આપણે કપાઈ ગયેલી શેરડી છે, આ ખેતરમાંથી એટલી કાપી નાખી છે. તો આવી કન્ડિશન છે. વીડિયો સારો લાગે તો લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આ બોલેરો ભરાઈ જાય ને પછી મળીએ ભાઈ. તો જો રિક્ષા ભરાઈને નીકળી ગઈ છે, જાય છે સામે. વિડીયો સારો લાગે તો લાઈક કોમેન્ટ કરજો ભાઈ, મૂંઝાતા નહીં જરાય. આખા પડામાંથી જો આ રીતે આપણે રિક્ષા વાળા કાઢીને જાય છે ભાઈ. અને આવી રીતે શેરડી ભરીને આપણે વેચીએ છે. કોઈ પણને જોતી હોય તો કોન્ટેક કરજો. અને આપણે અહીંયા આવી શેરડી છે કપાઈ ચાલુ, જોઈ લ્યો. આવી શેરડી કપાય છે ને અહીંયા પાછું થઈ ગયું છે બોલેરો ભરવાનું ચાલુ. તો હવે મળીએ બોલેરો ભરાઈ જાય પછી. હાલો મિત્રો, તો હવે અહીંયા કપાય છે આપણે શેરડી. આપણે થોડુંક કામ આવી ગયું એટલે હવે જવું છે. આ ટ્રેક્ટર પડ્યું આપણું, ટ્રેક્ટર ભરવાનું છે. અને જો આમાં ભાઈ જાય, આપણને કામ છે તે લઈ જાય છે. આપણે જવું પડે એમ છે, તો મળીએ આગળ હવે.